વડોદરા શહેરની જાણીતા ખાનકાહ એટલે સુન્નત તરફથી આજરોજ તાજિયાની સ્થાપના કરવામાં આવી. શહેરના આજવા રોડ મેમણ કોલોની સ્થિત આસ્તાનાએ અઝીમ મિલ્લતથી શરૂઆત કરી વિવિધ વિસ્તારમાં ફરી અને ખાટકીવાડા પહોંચી હતી.
कुरान में, हदीस में यज़ीद का बयान नहीं। कुरान में, हदीस में यज़ीद का बयान नहीं।
पहले कुरान का आईना देखिए, फिर जमाल शहे करबला देखिए और मुस्तफ़ा मुर्तज़ा सैयदा फातिमा है ये शब्बीर का सिलसिला देखिए. કરબલાની જંગમાં પૈગંબર સાહેબના દોહિત્રએ જે ઇસ્લામ ધર્મને બચાવવા માટે, એની બુરાઈઓને ખત્મ કરવા માટે જે જંગ લડી, તેનાથી તેમનું અને તેમના ખાનદાનનું નામ કયામતના દિવસ સુધી રોશન રહેશે. અને એની જ યાદને તાજા કરવા માટે ખાનકા અહલે સુન્નતના આદ્ય સ્થાપક સરકાર બદરુદ્દીન કામિલ બડોદરી, સરકાર અઝીઝ મિલ્લત અને એમના વડવાઓ દ્વારા ખાનકા અહલે સુન્નત થકી જે તાજિયાની સ્થાપના વર્ષોથી કરવામાં આવી રહી છે અને આ તાજિયાને એ જે પ્રથા છે તેને અકબંધ રાખતા સરકાર સૈયદ મોઇન મિલ્લત, કે જે હાલના ગાદીપતિ છે, તેમણે પણ આ પ્રથાને ચાલુ રાખી છે. આ તાજિયાની જુલુસની શરૂઆત ખાનકા અહલે સુન્નત દ્વારા આસ્તાને અઝીમ મિલ્લત મેમણ કોલોનીથી કરવામાં આવી અને શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી અને ખાટકીવાડા ખાતે આ જુલુસ પૂર્ણ થશે. મોહમ્મદ તલહા કચ્છી.